આકાશવાણી ભુજ. હવે આપ સાંભળશો વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે વીબી જી રામજી બિલ બે હજાર પચીસ વિશે આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ. કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે અશરફ નથવાણી.
નમસ્કાર. આજે આપણે વાત કરીશું વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે વીબી જી રામજી બિલ બે હજાર પચીસ વિશે. આ bill Mahatma Gandhi National Rural Employment Guarantee Act MNREGA બે હજાર પાંચમાં સુધારા કરીને તેને વધુ આધુનિક અને મજબૂત બનાવે છે અને આ યોજના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્ય સાથે સુસંગત છે તેમ સરકારનું કહેવું છે. સંસદના બંને ગૃહોમાં આ ખરડો પસાર થયા બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેને મંજૂરી આપતા હવે તે કાયદો બની ગયો છે. આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોના પુખ્ત વયના લોકોને જે અકુશળ શારીરિક કામ કરવા ઈચ્છે છે તેમને પરિવાર દીઠ એકસો પચીસ દિવસ સુધી વેતન સાથે રોજગારની ગેરંટી આપવામાં આવી છે. આ યોજના હેઠળ માત્ર રોજગાર પૂરતો હેતુ નથી, પરંતુ સાથે સાથે ગામડાઓમાં મજબૂત અને લાંબા ગાળે ઉપયોગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનો પણ ઉદ્દેશ્ય છે. આ માટે યોજના ચાર મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં પહેલું છે પાણીની સુરક્ષા એટલે કે જળ સંચય અને વ્યવસ્થાપન, બીજું છે ગામડાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આંતરમાળખાકીય કામો, ત્રીજું છે આજીવિકા સાથે જોડાયેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ચોથું છે અત્યંત પ્રતિકૂળ હવામાન સામે રક્ષણ આપતા ખાસ કામો. આ યોજના હેઠળ બનેલી તમામ મિલકતો અને સુવિધાઓને એક રાષ્ટ્રીય ડિજિટલ માળખામાં જોડવામાં આવશે, જેથી સમગ્ર દેશમાં એક સરખી, સંતુલિત અને સુવ્યવસ્થિત વિકાસ યોજના અમલમાં આવી શકે તેવો હેતુ પણ રહેલો છે. કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ ખરડો રજૂ કરતા શું જણાવ્યું, સૌથી પહેલા એ સાંભળીએ.
माननीय अध्यक्ष महोदय, इस योजना के अंतर्गत मैं देश को आपके माध्यम से बताना चाहता हूं, जल संरक्षण के काम लिए जाएंगे। जल शक्ति मंत्री यहां बैठे हुए हैं। कई जगह वाटर लेवल बहुत नीचे चला गया है माननीय अध्यक्ष महोदय, और इसलिए जो क्रिटिकल ब्लॉक्स हैं, जो सेमी क्रिटिकल ब्लॉक्स हैं, उन सब में पानी की बेहतर व्यवस्था के लिए पैंसठ परसेंट राशि तक खर्च की जाएगी। पानी की एक एक बूंद को बचाने का काम होगा। हम तालाब बनाएंगे, सिंचाई के कुएं बनाएंगे, माइक्रो इरिगेशन इरिगेशन चैनल बनाएंगे, सामुदायिक जल भराव भूमि का सुधार करेंगे, वृक्षारोपण करेंगे। एक पेड़ मां के नाम अभियान पर्यावरण बचाने को अभी काम करेगा माननीय अध्यक्ष महोदय। और दूसरी कैटेगरी माननीय अध्यक्ष महोदय, हम सड़कें बनाएंगे, पुलिया बनाएंगे, ग्राम पंचायत भवन, आंगनबाड़ी भवन, ग्रामीण पुस्तकालय, विद्यालय का निर्माण, किचन शेड, अतिरिक्त कक्ष स्कूल में, प्रयोगशाला, स्कूल परिसर की दीवारें, खेल के मैदान, शांति धाम, सामुदायिक काम, सोलर लाइट, ग्रामीण पार्किंग क्षेत्र, प्रधानमंत्री आवास योजना ग्रामीण के आवास, जल जीवन मिशन के अधीन किए गए काम। माननीय अध्यक्ष महोदय, और केवल इतने ही नहीं, ये काम तो हम करेंगे, आजीविका से संबंधित काम भी करेंगे। प्रधानमंत्री जी ने संकल्प लिया है हर दीदी को लखपति दीदी बनाने का संकल्प। दो करोड़ बन गई, अब तीन करोड़ बनाने वाले हैं और बढ़ाते हुए एक दिन वो आएगा जब देश की किसी बहन की आंखों में आंसू नहीं होंगे, हर चेहरे पर मुस्कुराहट होगी। माननीय अध्यक्ष महोदय।
આ યોજના વિશે વાતચીત કરવા માટે આપણી સાથે ખાસ મહેમાન જોડાઈ ગયા છે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ સર. જી પરીખ સર, આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ નથવાણીજી, મને આ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ અધિનિયમ અંતર્ગત આપે જે ઇન્વિટેશન આપ્યું છે એ બદલ હું ઉત્સાહની લાગણી અનુભવું છું. Thank you.
આભાર સર. તેમજ આ અંગે કચ્છીમાં જાણકારી આપવા માટે આપણી સાથે જોડાશે મારા કલીગ પરેશ મારુ. સૌથી પહેલા સર, આપની સાથે ચર્ચા આગળ વધારું તો વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ ગેરંટી બિલ બે હજાર પચીસ શું છે તે સમજીએ. આ બિલને મનરેગા યોજનાનું અપગ્રેડેડ વર્ઝન કહેવામાં આવી રહ્યું છે. તો મનરેગા યોજના અને નવી વીબી જી રામજી યોજના વચ્ચે મુખ્ય તફાવત શું છે? આ નવી યોજના લાવવાનો સરકારશ્રીનો હેતુ શું છે એ વિશે માહિતી આપશો.
બિલકુલ, હું આપને એક લેહમેન, સામાન્ય માણસ પણ સમજી શકે એ ભાષામાં આપને જણાવવા માંગીશ. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ અધિનિયમ જે છે એ આપે અગાઉ જણાવ્યું એમ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ બે હજાર પાંચમાં સુધારાનો અધિનિયમ છે. સામાન્ય રીતે મનરેગા અંતર્ગત જ્યાં સો દિવસની રોજગારી એક ગ્રામીણ પરિવારને આપવામાં આવતી હતી, એના બદલે સરકારશ્રીએ આર્થિક પાસું, આર્થિક અર્થતંત્ર સુદૃઢ કરવા માટે, જે ગ્રામીણ વ્યવસ્થા છે, ગ્રામીણ અર્થતંત્ર છે, એને વધુ સુદૃઢ કરવા માટે સરકારશ્રીએ પ્રયાસ કર્યો છે અને સો દિવસના બદલે હવે એક પરિવારને એકસો પચીસ દિવસની રોજગારી મળવાની છે. આ યોજનાના મુખ્ય ચાર પાસાઓ છે, જેમાં અગત્યનું પાસું છે જળ સંચય અને એનું વ્યવસ્થાપન, ત્યાર પછી મુખ્ય ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આંતરમાળખાકીય સુવિધાઓ, આજીવિકા સંબંધિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રતિકૂળ હવામાનને પહોંચી વળવા માટેના વિશેષ કાર્યો. સરકારશ્રીનું એવું માનવું છે કે હવેનું જે આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટ છે એ ગ્રામ્ય સ્તરે થાય, ગામના જ લોકો ગ્રામ સભામાં બેસીને આ યોજનાનું, આ અધિનિયમ અંતર્ગત પોતાના જ કામોનું પ્લાનિંગ કરે અને એ પ્લાનિંગને પોતાને શું જોઈએ છે કે પોતાને ગામનો વિકાસ કરવા માટે અથવા તો આખી આર્થિક પરિસ્થિતિને સુદૃઢ કરવા માટે એમને કયા કયા કામોની જરૂરિયાત છે એનું જાતે પ્લાનિંગ કરે અને એ અંતર્ગત, એ પ્લાનિંગ અંતર્ગત કામો થાય તો ગામ વિકસિત થાય, ગામ થકી રાજ્ય વિકસિત થાય, રાજ્ય થકી દેશ વિકસિત થાય અને સમગ્ર દેશનું અર્થતંત્ર મજબૂત બને એ દિશામાં સરકારશ્રીનો પ્રયાસ છે. એટલે એ પ્રયાસના અંતર્ગત વિકસિત ભારત બે હજાર સુડતાલીસની પરિકલ્પનાના ભાગરૂપે આ બિલને લાવવામાં આવ્યું છે.
સર, આપે ખૂબ સુંદર આ યોજના વિશે પ્રાથમિક માહિતી આપી. આ જે બિલ છે, આ બિલ સાથે ભંડોળને લઈને પણ ચર્ચા થઈ રહી છે. અગાઉ મનરેગા માટે કેટલું અને કેવી રીતે ભંડોળ આપવામાં આવતું હતું અને હવે નવી યોજનામાં ભંડોળની જોગવાઈઓમાં શું મુખ્ય બદલાવ લાવવામાં આવ્યા છે?
બે હજાર પાંચ જે અધિનિયમ હતો એ અધિનિયમ અંતર્ગત સો એ સો ટકા કેન્દ્રીય ભંડોળ હતું, પણ રાજ્યો પણ પોતાની ભાગીદારી એમાં સુનિશ્ચિત કરી શકે એ સુનિશ્ચિત કરવા માટે હવે કેન્દ્ર અને રાજ્ય સરકાર એનો જે ભંડોળનો રેશિયો છે એ સાહીઠ જેમ ચાલીસ નો કરવામાં આવ્યો છે. એટલે કે સાહીઠ ટકા કેન્દ્ર સરકાર અને ચાલીસ ટકા રાજ્ય સરકાર આપશે. જે પૂર્વોત્તરના રાજ્યો છે અને હિમાચલ પ્રદેશ છે એ રાજ્યોની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારનો ગ્રાન્ટનો રેશિયો નેવું જેમ દસ નો રાખવામાં આવ્યો છે. જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એ કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર સો એ સો ટકા જે ગ્રાન્ટનો રેશિયો છે એ કેન્દ્ર સરકાર આપવાની છે.
અત્યાર સુધી પણ પચીસ ટકા જેટલા મટીરિયલ બિલ જે હતા એનો ખર્ચ, મટીરિયલનો ખર્ચ રાજ્ય સરકારો જ ભોગવતી હતી. એટલે આ રીતે આ ગ્રાન્ટના રેશિયાને રાજ્યની ભાગીદારી અને રાજ્ય એમાં એક્ટિવલી પાર્ટ લઈને સઘન મોનિટરિંગ કરી શકે એ બાબતને અનુલક્ષીને આ પ્રમાણેના ગ્રાન્ટની પરિસ્થિતિ આ બિલમાં સૂચવવામાં આવી છે.
જી સર, અને આ નવી યોજનાથી ખેડૂતોને અને ગ્રામ્ય શ્રમિકોને કયા પ્રકારના સીધા અને લાંબા ગાળાના ફાયદા મળશે? શું આ યોજના તેમના જીવન ધોરણમાં વાસ્તવિક ફેરફાર લાવી શકે?
ખેડૂતોને અને શ્રમિકોની આપણે વાત કરીએ તો ખાસ કરીને ખેડૂતો માટે આ યોજનામાં સીધું પ્રોવિઝન કરવામાં આવ્યું છે કે વાવણીથી લઈને લણણી સુધીના જે સાહીઠ દિવસો છે એ સાહીઠ દિવસોમાં ખેડૂતોને કૃષિ શ્રમિકો મળી રહે, જે કારણથી આ યોજનાનો અમલ કરવાનો રહેશે નહીં. એટલે આ યોજનાનો અમલ એ દિવસો સિવાય કરવાનો રહેશે, જેથી ખેતીની અંદર જે કૃષિ છે એ કૃષિની અંદર સરળતાથી શ્રમિકો મળી રહે, એનો ઉત્પાદન ખર્ચ જે છે એ નીચે આવે અને વધારે સારું ઉત્પાદન મળી શકે. એની સાથે સાથે આ યોજનાની અંદર જળ સંચયના કામો અને આંતરમાળખાકીય સુવિધાના કામો પણ આવરી લેવામાં આવ્યા છે, જેથી ખેડૂતોનો જે માલ સામાન છે એ ખૂબ જ ઝડપથી એને ટ્રાન્સપોર્ટેશન કરી શકાય. સાથે સાથે જે લાઇવલીહુડ મેનેજમેન્ટ છે, જે બજારો છે, જે સ્ટોરેજ છે, એ સિસ્ટમને પણ આ યોજનામાં આવરી લીધી છે. એટલે આ યોજનાની અંદર ખેડૂતોને જે અગાઉ હતો એના કરતા પણ ખૂબ જ ફાયદો થવાનો છે. આપણે સામાન્ય શ્રમિકોની વાત કરીએ તો જે શ્રમિકો છે એ શ્રમિકોને પહેલા સો દિવસની રોજગારી મળતી હતી, એના બદલે હવે અમને એકસો ને પચીસ દિવસની રોજગારી મળે છે. એટલે એક પરિવારને પચીસ દિવસ એક વર્ષ દરમિયાન વધારાના મળે છે. જો કોઈ એક ગામમાં, હું તમને ઉદાહરણ આપીને સમજાવું, કોઈ એક ગામમાં સો પરિવાર હોય અને આ સો પરિવારો આપણે એમ માની લઈએ છે કે એમને આની સાથે રોજગાર ઉત્પાદનનું કાર્ય કરવું છે અને એમની માંગણી આવે તો પહેલા જ્યાં દસ હજાર દિવસ આખા વર્ષ દરમિયાન આ સો પરિવારના ઉત્પન્ન થતા હતા, એના બદલે હવે બાર હજાર પાંચસો દિવસ, એટલે કે પચીસો જેટલા દિવસ જે છે એ હવે વધારે ઉત્પન્ન થવાના છે. તો આ પચીસો દિવસ જેટલી જે રોજગારી છે, આ પચીસ ટકા જેટલી જે રોજગારીનું વધારે ઉત્પાદન થાય છે, એનાથી ગામોની અંદર સમૃદ્ધિ વધશે. બીજો અગત્યનો સીધો આશય એ છે કે ગામના લોકો જ પોતાના ગામ માટે આ અધિનિયમ થકી પોતાનું જ પ્લાનિંગ કરી રહ્યા છે અને એમને જે સુવિધાઓ જોઈએ છે એ સુવિધાઓ પ્રમાણેના કામોનું પ્લાનિંગ એ લોકો કરી રહ્યા છે. એટલે એ દિશામાં પણ માળખાકીય સ્ટ્રક્ચરોમાં ખૂબ જ સરળતાભર્યું વાતાવરણ ઊભું થવા જઈ રહ્યું છે. આ કારણથી શ્રમિકો અને ખેડૂતો બંનેને આ જે નવો અધિનિયમ છે એનાથી આવનારા દિવસોમાં સીધો અને ખૂબ સરળ ફાયદો થવાનો છે.
આપે જે ગ્રામીણ શ્રમિકોની વાત કરી, તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે શહેરીકરણ ખૂબ ઝડપથી વધી રહ્યું છે અને ગામડાના લોકો રોજગારી માટે શહેરો તરફ સ્થળાંતર કરી રહ્યા છે. તો આ યોજના અમલમાં આવશે પછી શું ગ્રામ્ય વિસ્તારોમાંથી શહેરો તરફ થતું સ્થળાંતર ઘટશે અને ગામમાં જ કામ મળવાથી ગામના અર્થતંત્રને કેવી રીતે ફાયદો થશે અને શું શ્રમિકો ગામમાં જ રહેવાનું પસંદ કરશે તેવું તમને લાગે છે?
મેં આપને અગાઉ જણાવ્યું એમ આ યોજનાની અંદર પહેલા કરતા પચીસ ટકા દિવસો રોજગારી માટે વધારે મળવાના છે. એટલે આ રોજગારીનું જે ઉત્પાદન થશે એ ઉત્પાદનથી ગામની સમૃદ્ધિ વધવાની છે. ગામની અંદરના અને ગામને જોડતા રસ્તાઓના જે આંતરમાળખાકીય સુવિધાઓ છે એ પણ વધવાની છે. આ યોજનાની અંદર એનો ત્રીજો જે સ્તંભ છે એ ત્રીજા સ્તંભ તરીકે લાઇવલીહુડ નું આખું વ્યવસ્થાપન છે, એટલે નવા બજારો અને સ્ટોરેજ સિસ્ટમ પણ ઊભી થવાની છે અને આ લોકોને સરળતાથી બજારો મળી રહે એ દિશામાં આખો પ્રયત્ન સરકાર કરવા જઈ રહી છે. તો કોઈ પણ વ્યક્તિને પોતાનું ગામ કે પોતાનું ઘર છોડવું ગમતું નથી. રોજગારીના હિસાબે કચ્છ જેવા જિલ્લાઓની અંદર રોજગારીના હિસાબે કદાચ સ્થાનાંતરણ થતું હોય છે, પણ જો આપણને આપણા ગામની અંદર જ કામ મળી રહે અને પહેલા કરતા પચીસ ટકા વધારે રોજગાર મળી રહે, તો મારું એવું ચોક્કસપણે માનવું છે કે ગ્રામ્યમાંથી શહેરો તરફ થતું જે સ્થળાંતર છે એ સ્થળાંતર અટકશે. લોકોના જીવન ધોરણની અંદર સુધાર આવશે, પહેલા કરતા વધારે ઉત્પાદકતા થશે, પહેલા કરતા વધારે બજારો થશે, પહેલા કરતા વધારે આંતરમાળખાકીય સુવિધાઓ ડેવલપ થશે. એટલે વિકસિત ભારતનું આપણું જે સ્વપ્ન છે એ સ્વપ્ન સાકાર થશે અને એનાથી જીવન ધોરણમાં ચોક્કસ સુધાર આવશે.
સર, મનરેગા અંગે હંમેશા એક આક્ષેપ એ હતો કે પેમેન્ટ સમયસર મળતું નથી અને નાણાકીય લેવડ દેવડમાં થોડો પારદર્શિતાનો પ્રશ્ન હતો અમુક જગ્યાએ. તો આ નવી યોજનામાં આ સમસ્યાને કેવી રીતે હલ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને એટલે કે કયા પારદર્શિતા અને સામાજિક સુરક્ષાના પગલાં તેમાં સામેલ છે?
ચોક્કસથી.
જનરલી મનરેગામાં જે યોજનાકીય નીચલા સ્તર સુધી, એટલે ગ્રામ્ય સ્તર સુધી જે લાગુ કરવામાં આવતી હતી, એમાં ઘણીવાર અમલીકરણમાં અનિયમિતતાઓ જોવા મળતી હતી. જેમ આપણે જેને કહીએ કે કોઈ ડુપ્લિકેટ વર્ક હોય અથવા તો કોઈ કામ થયું જ ના હોય અને કદાચ એનું પેમેન્ટ થઈ જાય, એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા હતા. એટલે આ જે કિસ્સાઓ છે એને પહોંચી વળવા માટે સરકારશ્રી તરફથી જીપીએસ ટ્રેકિંગ અને રિયલ ટાઈમ ટ્રેકિંગ એની સિસ્ટમો ઊભી કરવામાં આવી છે, જેથી કોઈ પણ કામ આપણે કરવું હોય તો એ કામને તમે કામ પહેલાનો ફોટોગ્રાફ અને એનો જીઓટેગ અને કામ થયા બાદ એનો ફોટોગ્રાફ અને એનું જીઓટેગ, એટલે લોકેશન સાથે આ પોર્ટલમાં મૂકવાનું હોય છે અને સમગ્ર લોકો, સમગ્ર જનતા એ જોઈ શકે એ પ્રમાણે આ પોર્ટલમાં સૌના માટે એ ઓપન હોય છે. જે તમે પેમેન્ટની વાત કરી, પેમેન્ટમાં ઘણી વખત આપે કહ્યું એમ ડુપ્લિકેટ ડુપ્લિકેટ વર્કનું પેમેન્ટ થતું હોય અથવા તો કામ ના થયું હોય અને એનું પેમેન્ટ થતું હોય, એના માટે સરકારે આ ડિજિટલ ટ્રેકિંગ સિસ્ટમ આખી ઊભી કરી છે. એનએમએમએસ કરીને એક મોબાઈલ એપ્લિકેશન છે. એ મોબાઈલ એપ્લિકેશનથી કામ કરતા જે શ્રમિક ભાઈઓ છે એ શ્રમિક ભાઈઓ અને બહેનોની હાજરી લેવામાં આવે છે અને રિયલ ટાઈમ એમનું ટ્રેકિંગ થાય છે. એ ફોટા એક જ સેકન્ડમાં અહીંયાથી આપણે અપલોડ કરીએ એટલે એક જ સેકન્ડમાં એ દિલ્હી બેઠા બેઠા પણ એનું મોનિટરિંગ થઈ શકે છે. હવે પેમેન્ટમાં ઝડપ લાવવા માટે સરકારશ્રી દ્વારા ડીબીટી કરીને સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવામાં આવી છે. એટલે હવેથી ડાયરેક્ટ જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓના ખાતામાં જ આ પૈસા જમા થવાના છે અને સીધા અને સરળતાથી થવાના છે. આપે જેમ કહ્યું એમ પહેલા ડિલે પેમેન્ટની સમસ્યાઓ હતી, તો માની લો કે ડિલે પેમેન્ટ થાય તો જેટલા દિવસ ડિલે પેમેન્ટ થાય એનું કમ્પેન્સેશન પણ આપવાની વાત આ અધિનિયમમાં કરવામાં આવી છે. માની લો કે કોઈ રોજગારી માંગે અને એ રોજગારી આપવામાં પંદર દિવસ કે તેથી વધુ મોડું થાય, પંદર દિવસની અંદર રોજગારી ના આપી શકીએ તો પણ એમને બેરોજગારી ભથ્થું આપવાનું એક સીધું પ્રોવિઝન છે, જે રાજ્ય સરકારનો ચાલીસ ટકા ફંડ અને કેન્દ્ર સરકારનો સાહીઠ ટકા ફંડ, એમાંથી આ સઘન મોનિટરિંગ કરીને ડિજિટલ આખી સિસ્ટમ દ્વારા, મોબાઈલ એપ્લિકેશન દ્વારા, જીપીએસ ટેગિંગ દ્વારા, રિયલ ટાઈમ ડેશબોર્ડ અને આખી જે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવામાં આવી છે એનાથી આ જે પેમેન્ટના પ્રશ્નો છે એ સરળતાથી હલ થશે.
અને એ જ રીતે આપણે ગ્રામ્ય કક્ષાએ આ યોજનાના ઇમ્પ્લિમેન્ટેશન વિશે છેલ્લે વાત કરીએ તો યોજનાને ગ્રામ્ય પંચાયત સ્તરે અમલમાં મૂકતી વખતે કયા પ્રકારના પડકારો આવી શકે અને આ યોજના સફળ બનાવવા માટે સ્થાનિક સરપંચો, ગ્રામ સેવકો અને પંચાયતની ભૂમિકા કેટલી મહત્વપૂર્ણ રહેશે તમારી દ્રષ્ટિએ? કેમ કે આપણો કાર્યક્રમ ખાસ કરીને ગ્રામ્ય સ્તરના લોકો જોઈ રહ્યા છે ત્યારે એમને એમની આમાં ભૂમિકા શું છે એ વિશે આપ શું કહેવા માંગશો?
જનરલી એક પરિવાર જે છે એ પરિવાર આ યોજનાનો, આ અધિનિયમનો નાનામાં નાનો યુનિટ છે. એટલે સૌ પ્રથમ ગ્રામ પંચાયત અને સરપંચશ્રી, તલાટીશ્રી, ગ્રામ રોજગાર સેવક આમના દ્વારા લોકોમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જાગૃતિ લાવવામાં આવે, આ યોજનાને સમજાવવામાં આવે ગ્રામ્ય સ્તરે, અને એમને એ પણ સમજાવવામાં આવે કે આ સુધારા બિલ આવ્યું તેથી જે મનરેગા અંતર્ગત જે જૂના કામો ચાલુ હતા એ કામો કઈ બંધ નથી થઈ જવાના, એ કામો પણ ચાલુ જ રહેવાના છે. અને આપણને ઇન એડિશન એટલે કે વધારાના ભાગ તરીકે હવેથી સો દિવસના બદલે એકસો ને પચીસ દિવસની રોજગારી મળશે. તો સરપંચશ્રી, તલાટીશ્રી, ગ્રામ રોજગાર સેવક અને ફિલ્ડના જેટલા પણ કર્મચારીઓ છે એમની આ સંપૂર્ણપણે જવાબદારી છે કે લોકોમાં એ જાગૃતિ લાવે. ઘણી વખત આપે કહ્યું કે આ યોજનાને લાગુ થવામાં પડકાર શું છે, જે રિયલ ઇમ્પ્લિમેન્ટેશનના જે પડકાર હોય છે એમાંથી મને એવું લાગે છે કે જો ગામ એક અને વિખવાદ વગરનું હોય તો આ યોજના ખૂબ જ સરળતાથી લાગુ કરી શકાય છે. એટલે આંતરવિખવાદ ન હોય તો મને નથી લાગતું કે આ યોજના લાગુ કરવામાં એ સિવાય બીજા કોઈ પડકારો આવવાના છે. કેમ કે આ અધિનિયમની અંદર જ્યાં જ્યાં મૂંઝવણ હતી, પેમેન્ટની જે સિસ્ટમો હતી, ત્યાર પછી ગામના પોતાના પોતાના માટેના આયોજન લક્ષી જે સિસ્ટમ હતી, એક વાત કરીએ આપણે કે પોતાનું પ્લાનિંગ અને જે ધોરણાત્મક ફંડ, આ ધોરણાત્મક જે ફંડ છે એ ફંડનું પણ આ અધિનિયમમાં જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે આ બંનેના સુચારુ આયોજનથી ગ્રામ્ય કક્ષાએ જો એક થઈને બધા એક સાથે લોક જાગૃતિથી કામ કરવામાં આવે તો મને નથી લાગતું કે આ યોજનાને લાગુ કરવામાં બીજા કોઈ પડકારો આવી શકે.
તો મિત્રો, ભારત જ્યારે બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનવાનું લક્ષ્ય સેવી રહ્યું છે ત્યારે વિકસિત ભારત જી રામજી મિશન એ માત્ર રોજગારીની યોજના નથી, પણ સમૃદ્ધ ગામડાઓ દ્વારા સમૃદ્ધ ભારત બનાવવાનો એક રોડમેપ છે તેમ કહી શકાય. આ રીતે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ યોજનાની જોગવાઈઓ અંગે આપણે ચર્ચા કરી. આ સાથે આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નિકુંજ પરીખ સર, આપ આકાશવાણી સાથે જોડાયા અને ખૂબ જ માહિતીસભર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
હવે છેલ્લે આ યોજના વિશે કચ્છીમાં વાત કરીશું કે શું છે આ યોજનામાં, આ બિલમાં નવું શું છે, તે શા માટે મહત્વનું છે, આ અંગે કચ્છીમાં જાણકારી આપી રહ્યા છે મારા સાથી પરેશ મારુ.
પાણ મનરેગા વિશે त ॼाणंदा ज हुआसीं, पण हाणे समय जे साथे हिन में पण फेरफार કરીને તંહિંखे हिकिड़ो આધુનિક સ્વરૂપ ॾे में आयो आहे, जंहिंजो नां आहे વિકસિત ભારત જી રામજી બિલ, એટલે કે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ ગેરંટી. ભારત બે હજાર સુડતાલીસ સુધી में વિકસિત ભારત બને जी દિશા में કમ કરે રહ્યો आहे, ત્યારે हिन લક્ષ્ય खे પૂરો કરે में ही બિલ મહત્વ જો સાબિત થીંદો ईअं पाण चई सघूं था। हिन बिल વિશે આંકે સરળ શબ્દ में આંકે ॻाल्हि करियां त हिन बिल थी સૌથી વધુ ફાયદો आहे વરે में सौ ॾींहं जे बदले में हिकिड़ो सौ पंजीह ॾींहं સુધી जी રોજગારી મિલંદી. પહેલાં મનરેગા में सौ ॾींहं जी રોજગારી મિલંદી હુઈ, હાણે हिन बिल थी हिकिड़ो सौ पंजीह ॾींहं जी રોજગારી जी हिकिड़ी ગારંટી ॾे में આવી आहे. हिकिड़ो सौ पंजीह ॾींहं जी રોજગારી મથાં ખેડૂત વીચારીંદા હૂંદા કે ભઈ મેળે ॼણા ગામડે में મજૂર જો મેળે इन સરકારી કમ में હલ્યા વેંદા त खेती કમ જે અસાંखे મજૂર ખપતા હૂંદા त કેॾાંही કઢીબો અસીं? त સરકાર ई પણ વીચાર કયાંઈ, इन લાइ करे સરકાર કોરો જોગવાઈ કए इन વિશે આંકે ॻाल्हि કરિયાં તો સરકાર इन વિશે વીચાર અहिड़ो કए કે हिन નવી બિલ जी જોગવાઈ મુજબ खेती जी ज़ेर सीज़न वे, जहिड़ोकर વાવણી વે, કટાઈ વે કે ઓખેડા જંહિંખે પાણ ચयूं, त इन વખતે રાજ્ય સાઠ ॾींहं સુધી ही કમ બંધ રાખી સઘે થો. એટલે જેકો ही નવે બિલ જી રામજી બિલ आहे ई તેન સમયે સાઠ ॾींहं લાइ करे બંધ રાખી સઘે થો, જંહિંજે કારણે થીંદો ई કે ખેડૂત કે જ્યારે ખેતી जी सीज़न વે थी તેન વખતે એની કે મજૂર આસાનીથી મિલી રહંદા અને ખેતી કમ में પણ કોઈ જાતની નુકસાની નહીં થઈ. હાણે વિકસિત ભારત જી રામજી બિલ ही ખાલી ખાડા ખોદી जी ज યોજના નાય, પણ જેકો પણ हिन યોજના હેઠળ કમ થીંદા તંહિંજે કમ જે કારણે हिकिड़ो ગામ जी સરકારી સંપત્તિ હૂંદી, જેકો ગામ जी पंहिंजे પ્રॉपर्टी ચइबो, જંહિંમેં મિड़े વસ્તુઓं जो સમાવેશ થીંદો, जहिड़ी કે અમૃત સરોવર દ્વારા પાણી जी સુરક્ષા, પક્કા રસ્તા બનંદા, માલ સામાન રખેલા કરે ગોડાઉન બને में અચીંદા અને કુદરતી આફતूं હૂંદિयूं જहिड़ોકર પૂર, વાવાઝોડા સામે રક્ષણ અને એની મેળી આફત કે સામનો કરેલા કરે हिकिड़ी નવે પ્રકાર जी વિકસિત ભારત જી રામજી બિલ ही ખાલી ખાડા ખોદી जी યોજના न आहे, પણ જેકો પણ हिन યોજના હેઠળ કમ કરે में અચીંદા તંहिंजे कारणे हिकिड़ो ગ્રામ્ય અર્થતંત્ર જે સાથે સાથે हिकिड़ो ગામ મજબૂત થીંદો. જો પાણ ॻाल्हि करियूं त इन में हिन યોજના હેઠળ અहिड़ा કમ કરે में અચીંદા જંહિંજે कारणे ગ્રામ્ય जी जेको जेको इन जी प्रॉपर्टी हुई इनखे मज़बूत करे में अची। દાખલા તરીકે અમૃત સરોવર હૂંદો, इन द्वारा પાણી जी સુરક્ષા થીંદી, પક્કા રસ્તા બનાવે में અચીંદા, માલ સામાન રખેલા કરે જેકો વॾા ગોડાઉન હૂંદા ई પણ इन કમ હેઠળ આવરે કંદા અને કુદરતી આફતે વખતે જहिड़ोकर પૂર आहे, વાવાઝોડો आहे, इन સામે રક્ષણ મિલે इन પ્રકાર जा કમ કરે में અચીંદા. અને ही मिणे કમ ई પીએમ ગતિશક્તિ યોજના હેઠળ નેરેલા મિળી કે મિલતા, એટલે એકદમ પારદર્શક હૂંદો ई કમ. પાણ खे ई પણ પ્રશ્ન થીંદો હૂંદો કે પહેલા જેકો યોજના હુઈ મનરેગા, त इन में को ख़राबी हुई जो कोई नवी योजना इन में फेरफार करे में आयो, त समय પ્રમાણે બદલાવ જરૂરી आहे. બે હજાર પાંચ જો ભારત અને બે હજાર પંજી જે ભારત में કંઈક બદલાવ અચી વિયો आहे. અॼु ગામડે ગામડે में इंटरनेट जी સુવિધા आहे, ડિજિટલ ઇન્ડિયા પણ અચી વિયો आहे અને ટેકનોલોજી જો જમાનો आहे, એટલે નએ જમાને પ્રમાણે નયા બદલાવ જરૂરી आहे. વિકસિત ભારત જી રામજી બિલ હેઠળ જેકો પણ કામ કરે में અચીંદા તેમાં સંપૂર્ણપણે પારદર્શિતા રખે में અચીંદી. हिन કામગીરી में એઆઈ એટલે કે હેવર જો જેકો આર્ટિફિશિયલ जो जेको જમાનો आहे ई આર્ટિફિશિયલ એઆઈ જો इन में ઉપયોગ કરે में અચીંદો. હાજરી પણ મોબાઈલથી પૂરાંદી, જીપીએસ સહિત जी સુવિધાઓ પણ इन હાજરી में કમ કરે जी जेको જગ્યા हुई इन में જીપીએસ जी સુવિધાઓ ઉપલબ્ધ કરે में અચીંદી, એટલે કમ जी हिकिड़ी પારદર્શિતા જળવાંદી. એટલે જેકો પણ જેટલા પણ કમ થીંદા તેન जी એકદમ સ્પષ્ટ અને પારદર્શિતા એકદમ સ્પષ્ટ इन में નેરેલા મિલતો અને જેકો પણ જેટલો જેકો જેટલો કમ કંદો ઇનકે इन પ્રમાણે इन जी રોજગારી મિલતી. हिन बिल વિશે हिकिड़ी ख़ासि આંકે ॻाल्हि કરિયાं त સરકાર નક્કી કહેવે તેન સમયે મજૂરે કે કદાચ તેન સમયે કમ નથો મિલી સઘે, त તંહિંજે બદલી में રાજ્ય સરકાર ઉન કે બેરોજગારી ભથ્થો પણ અલગથી ॾીંદી. દાખલા તરીકે સરકાર કોઈ અहिड़ी તારીખે સમય પ્રમાણે નક્કી કરે કે ભઈ हिन समय ते ही जी रामजी बिल હેઠળ જેકો કમ आहे શરૂ થીંદા, પણ તેન સમય में કદાચ અहिड़ी પરિસ્થિતિ સર્જાણી કમ શરૂ નથા थिए અને રોજગારી નથી મિલે, त इन લાइ करे इन जेको બેરોજગાર आहे इन खे અલગથી અहिड़ो को ભથ્થો ॾे में અચીંદો. ही યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે ડિવાઈડ થયેલી आहे, એટલે इन में કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાઠ બાય ચાલીસ જે રેશિયો હેઠળ ભાગીદારી પ્રમાણે કમ કંદા, જંહિંજે કારણે ગામ જે વિકાસ में કોઈ પણ પ્રકાર जी કચાશ નહીં રહે. અને સોશિયલ ઓડિટ એટલે ગામ જો માણહू પેંઢ ધારીંદો તો વર में બહુ વખત હિસાબ ચેક કરી સઘંદો. ટૂંક में પાણ ચऊं કે વિકસિત ભારત જી રામજી બિલથી ગામડે जी हिकिड़ी અલગ કાયા પલટ થઈ વેંદી અને વિકસિત ભારત જેકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જો हिकिड़ो સપનું आहे અને ભારત खे हिकिड़ी અલગ જ દિશા તે બે હજાર સડતાલીસ में हिकिड़ो વિકસિત ભારત जो जेको સપનું સીવે था ઇનખે સાકાર કરે में ही બિલ हिकिड़ो મહત્વ જો સાબિત થીંદો ઈં પાણ ચઈ સઘો.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે વીબી જી રામજી બિલ બે હજાર પચીસ વિશે આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા હતા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ. કાર્યક્રમનું સંચાલન કર્યું અશરફ નથવાણીએ. આ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો.